ભોલાવ ખાતે રૂપિયા 14 કરોડના ખર્ચે નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપ અને ટાયર પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરાયું. જીએસઆરટીસી દ્વારા ભરૂચ જિલ્લાના મુસાફરોની સુવિધામાં વધારો કરવા અને નિગમની કાર્યક્ષમતા વધારવા માટે ભોલાવ ખાતે નવનિર્મિત થનાર એસટી ડેપો વર્કશોપ તથા અત્યાધુનિક ટાયર પ્લાન્ટનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. રાજ્ય જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે બંને પ્રકલ્પનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાદ આમોદ ખાતે 3.19 કરોડના ખર્ચે નવનિર્મિત એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ પણ કરાયું હતું. આ પ્રસંગે ભરૂચ એસટી નિયામક સંજય જોશી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ધર્મેશ મિસ્ત્રી, મારુતિસિંહ અટોદરિયા, પ્રાંત અધિકારી મનીષા માનાણી, ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા, નવનીત પરમાર સહિતના અધિકારીઓ અને એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ ભોલાવ ખાતે વર્કશોપ અને ટાયર પ્લાન્ટનું આજે અહીંયા ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ 14 કરોડ 34 લાખના ખર્ચે ટાયર પ્લાન્ટ અને વર્કશોપ અહીંયા બનવાનો છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર બસ ડેપો હોય, જ્યાં જ્યાં ટાયર પ્લાન્ટનું કામ હોય, આ તમામ કામગીરી આજે ગુજરાતની અંદર થઈ રહી છે. એ ભૂતકાળમાં એસટી ડેપો હતા, આજે એરપોર્ટની જેમ બસ પોર્ટ જેવા બની રહ્યા છે. એવા સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં, રાજકોટની અંદર, આપણા ભરૂચની અંદર પણ ખૂબ સારું મજાનું એસટી ડેપો બન્યો છે. આજે આની સાથે આમોદ ખાતે પણ એસટી ડેપોનું ઉદ્ઘાટન અહીંયા આ કાર્યક્રમ પતેથી ત્યાં જવાના છે.